હું છું ધ્રુવી. ફટાફટ નજર કરીએ 10 મોટા સમાચાર પર. ગુજરાત એટીએસે કચ્છથી પાકિસ્તાન માટે જાસૂસી કરનાર સહદેવસિંહ ગોહિલની ધરપકડ કરી. તે પાકિસ્તાન પીઆઈઓ અદિતિ ભારદ્વાજના સંપર્કમાં હતો અને તેમને બીએસએફ અને નેવીના પ્રોજેક્ટના ફોટા અને વિડીયો મોકલતો હતો. બનાસકાંઠામાં બીએસએફે ઘૂસણખોરીનો પ્રયાસ કરનાર પાકિસ્તાનીને ઠાર કર્યો. બીએસએફે તેને ભારતીય સરહદમાં પ્રવેશતા જોયો તો ચેતવણી આપી, પણ તે ન માન્યો તો ગોળીઓથી વીંધી નાખ્યો. આજે રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કર્યું, જે અંતર્ગત રત્ન કલાકારના સંતાનની એક વર્ષની 13,500 સુધીની શિક્ષણ ફી અપાશે ને નાના કારખાનેદારને 5 લાખની લોન પર 9 ટકાની 3 વર્ષ સુધી વ્યાજ સહાય તથા વીજ ડ્યુટીમાં એક વર્ષની રાહત અપાશે. વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી અનેક જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. સોમનાથના દરિયામાં કરંટથી મહાકાય મોજા ઉછળ્યા તો વલસાડના કપરાડામાં ભારે પવન ફૂંકાતા ઘરોના પતરા ઉડ્યા. 26 મે પીએમ મોદી ગુજરાત આવી રહ્યા છે, જેને લઈને અમદાવાદ, વડોદરા. છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. એક તરફ ગરમીની લહેર અને બીજી તરફ આંધી વરસાદનો કહેર. 21 મેની રાત્રે દિલ્હી એનસીઆરના લોકોએ કહ્યું, અમે જીવનમાં આવું તોફાન ક્યારેય નથી જોયું. વીજળીના થાંભલા, ઝાડ અને ઘરોના દરવાજા, બારીઓ પણ ઉખડી ગયા. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 2 દિવસમાં આંધી વરસાદથી 60 લોકોના મોત થયા. એમપી, રાજસ્થાન સહિત અનેક રાજ્યો આની ઝપેટમાં આવ્યા. નમસ્કાર, હું ધ્રુવી આચાર્ય. ગરમીની ઋતુમાં આટલા આંધી તોફાન કેમ આવી રહ્યા છે? શું આ કોઈ મોટી આફતનો સંકેત છે? અને આગામી દિવસોમાં તમારા રાજ્યમાં હવામાન કેવું રહેશે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. મેના શરૂઆતના દિવસોમાં તીવ્ર ગરમી પડી રહી હતી, પરંતુ 13 મે પછીથી ઘણા વિસ્તારોમાં હવામાન બદલાવા લાગ્યું. પૂર્વોત્તર રાજ્યો જેવા કે આસામ, મેઘાલયમાં વરસાદની શરૂઆત થઈ. ત્યારબાદ કર્ણાટક, કેરળ અને તમિલનાડુમાં વરસાદનો દોર શરૂ થયો. 19થી 23 મે સુધી દિલ્હી, યુપી, રાજસ્થાન સહિત લગભગ તમામ રાજ્યોમાં આંધી તોફાન આવ્યા. છેલ્લા 2 દિવસમાં ઉત્તર પ્રદેશમાં આંધી વરસાદથી 60 લોકોના મોત થયા. દિલ્હીમાં 4 અને રાજસ્થાનમાં 2 લોકોએ જીવ ગુમાવ્યા. 21 મેના રોજ દિલ્હીથી શ્રીનગર જતી ઇન્ડિગોની ફ્લાઇટ તોફાનમાં ફસાઈ ગઈ. કોઈક રીતે ઇમરજન્સી લેન્ડિંગ થઈ અને 224 મુસાફરોના જીવ બચ્યા.
લખનૌની એડીજી કોર્ટે નરભક્ષી રાજા કોલંદરને ડબલ મર્ડર કેસમાં દોષી ઠેરવ્યો અને તેને આજીવન કેદની સજા ફટકારી. આ સાંભળીને રાજા કોલંદર અને તેમનો સાળો વક્ષરાજ કોર્ટરૂમમાં હસવા લાગ્યો. તેમણે કહ્યું કે જે પણ સજા આપશે તે સ્વીકાર્ય છે. બંનેના ચહેરા પર કોઈ પસ્તાવો ન હતો. કોર્ટરૂમમાંથી બહાર નીકળતી વખતે બંને હસતા હતા. સજા મળ્યા બાદ બંનેને કડક સુરક્ષા હેઠળ લખનૌ જેલમાં લઈ જવામાં આવ્યા હતા. સરકારી વકીલ મનોજ કુમાર સિંહે કહ્યું કે અમે મૃત્યુદંડની માગણી કરી હતી. જમશેદપુરમાં ટાટા સ્ટીલના સિનિયર મેનેજર કૃષ્ણકુમારે પોતાના સમગ્ર પરિવાર સાથે ગળે ફાંસો લગાવીને આત્મહત્યા કરી. કૃષ્ણકુમાર, તેમના પત્ની ડોલી દેવી અને બે પુત્રીઓ કૃતિકુમારી અને મૈયાના મૃતદેહ ઘરમાં લટકતા મળી આવ્યા હતા. પોલીસના મતે આ આત્મહત્યાનો મામલો લાગે છે.
चित्रगुप्त नगर में एक ही परिवार के चार व्यक्ति लोग फांसी लगा के मर गए। उनका सत्यापन किया तो पाया गया कि कृष्णा और उनकी पत्नी और साथ में बाल बच्चे सभी मतलब फांसी लगा लिए थे और आत्महत्या कर लेते।
કૃષ્ણકુમારને 8 દિવસ પહેલા તેમને કેન્સર